અમદાવાદની સીએન ફાઈન આર્ટ્સ કોલેજમાં સિનિયર ફોટોગ્રાફરો દ્વારા ફોટોગ્રાફી વિષય પર એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું. ફાઈન આર્ટ કોલેજમાં ફોટોગ્રાફી માટે અલગ Department બનાવવાની પણ જાહેરાત કોલેજના પ્રિન્સિપલ દ્વારા કરવામાં આવી, જેથી ફોટોગ્રાફીમાં કારકિર્દી બનાવવા ઉત્સુક યુવાનોને યોગ્ય પ્લેટફોર્મ મળી રહે.
જે ઇન્ટરેસ્ટેડ છે એમાં એને કેરિયર. અને બીજી વાત કે અત્યારે જે ફિલ્મો, TV સિરિયલો અને છાપાઓ, એને કારણે એની લોકપ્રિયતા વધી છે. એ કેરિયર બનાવવા માટે અત્યારે ઉત્તમ સાધન અથવા મીડિયમ તરીકે.
અત્યારે મોટાભાગે યુવાનોમાં ફોટોગ્રાફીનો વધુ પડતો રસ જોવા મળે છે, ત્યારે યુવાનો ફોટોગ્રાફીને કેરિયર તરીકે સ્વીકારે તે વાતને ધ્યાનમાં રાખીને આ નિર્ણય લેવામાં આવ્યો છે.
તો ક્યાંય પણ Exhibition ઓપન કરવા જઈએ તો એ લોકો માણી શકશે, જાણી શકશે અને બીજાને પ્રેરી શકશે. આવા અનેક હેતુ આની અંદર સમાયેલા છે. એટલે અમે એક બે એક બે હપ્તો વખત વર્કશોપ યોજવા માંગીએ છીએ. અમારી બિલ્ડિંગની તો કોઈ કમી છે નહીં, અમારી ઈચ્છા શક્તિઓની પણ કમી નથી. અમે આમાં અંદર જોડાવા માટે માત્ર ને માત્ર અમને કેટલા નિષ્ણાતોનો કેવો સહયોગ પ્રાપ્ત થશે એનું અમે અમે એક વિચારી રહ્યા છીએ, ઓબ્ઝર્વેશન કરી રહ્યા છીએ. વિદ્યાર્થીઓની ઉર્જા કેટલું આમાં કામે લાગે છે એ જોવાનું અમારે મેઇન જોવું પડશે.
અહીં શરૂ થનારા ડિપાર્ટમેન્ટમાં ફોટોગ્રાફીના નિષ્ણાતો દ્વારા યુવાનોને યોગ્ય માર્ગદર્શન આપવામાં આવશે. આ ઉપરાંત ફોટોગ્રાફીમાં રસ દાખવનાર યુવાનો માટે ચૌદ એપ્રિલથી ત્રણ દિવસના ફોટોગ્રાફી માટેના એક વર્કશોપનું પણ આયોજન કરવામાં આવ્યું છે. કેમેરામેન ભાર્ગવ ચાવડા સાથે દીપેન પઢિયાર, VTV, અમદાવાદ.